નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની સ્વાધ્યાય પોથીનો જે ભાગ 5 છે તેની અંદર આપણને જે પાઠ નંબર 10 આપેલો છે બીજ ગણિતીય પદાવલી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની સ્વાધ્યાય પોથીનો જે ભાગ 5 છે તેની અંદર આપવામાં આવેલા દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી જશે. સાથે સાથે આ જે સ્વાધ્યાય પોથી છે તેનો આના પછી હવે તમારે નેક્સ્ટ કયો વિડીયો જોઈએ છે તે પણ તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો, જેથી કરીને આના પછીનો વિડીયો આપણે લાવી શકીએ. તો જોઈએ પાઠ નંબર 10 બીજ ગણિતીય પદાવલી. એમાં પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં લખો. પહેલું, નીચેનામાંથી કયો ચલ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી 5. માઇનસ ચાર એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સંખ્યાત્મક સહગુણક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ માઇનસ 4. ત્રીજું, બે એક્સનો ઘનના અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવાય. તો જવાબ આવશે વિકલ્પ એ 2 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. ત્યાર પછી ચોથું, સજાતીય પદો કયા છે? તો અહીંયા કોઈ પણ સાચો જવાબ નથી એટલે પ્રશ્ન ચિહ્ન મૂકેલું છે. પાંચમું, કઈ પદાવલી દ્વિપદી છે? તો જવાબ આવશે વિકલ્પ બી 8 એક્સ પ્લસ 3. છઠ્ઠું, ચાર એક્સનો ઘન પ્લસ ટુ એક્સ પ્લસ 3 પદાવલીમાં કેટલા પદો છે? તો જવાબ આવશે વિકલ્પ એ 3. સાતમું, જો એક્સ બરાબર 1 હોય તો એક્સનો ઘન પ્લસ એક્સ પ્લસ 3ની કિંમત શું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી 5. ત્યાર પછી છે પદાવલીની રચના માટેના પદોનો ખાલી જગ્યા કરવામાં આવે છે. તો જવાબ આવશે વિકલ્પ એ સરવાળો. નવમું, ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ એકમાં એક્સવાળા પદના સહગુણક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ 3. નીચેનામાંથી કયું વિજાતીય પદ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી માઇનસ આઠ એમનો ઘન એન અને ચાર એમ એનનો ઘન. અગિયારમું, નીચેનામાંથી કઈ પદાવલી દ્વિપદી છે? તો જવાબ આવશે વિકલ્પ એ ત્રણ એક્સ વાય પ્લસ 5. બારમું, જો એમ બરાબર 0 હોય તો ત્રણ એમ પ્લસ પાંચની કિંમત શું થાય? તો જવાબ આવશે વિકલ્પ બી 5. તેરમું, ચાર એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ વાયના પદ કયા કયા છે? તો જવાબ આવશે વિકલ્પ એ ચાર એક્સનો સ્ક્વેર અને માઇનસ ત્રણ એક્સ વાય. ચૌદમું, ત્રણ એક્સ કૌંસમાં ત્રણ માઇનસ ટુ વાય અને ટુ કૌંસમાં એક્સ વાય પ્લસ એક્સનો સ્ક્વેરમાં સજાતીય પદો કયા છે? તો જવાબ આવશે વિકલ્પ બી માઇનસ છ એક્સ વાય અને ટુ એક્સ વાય. પંદરમું, માઇનસ એક્સ વાયનો સ્ક્વેરના અવયવ બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ ડી માઇનસ એક ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. સોળમું, માઇનસ પાંચ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડના અવયવ બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ સી માઇનસ પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. સત્તરમું, જો એક્સ બરાબર 1 હોય તો ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણની કિંમત સી મળે. તો જવાબ આવશે વિકલ્પ એ 1. અઢારમું, માઇનસ 128 એક્સ સ્ક્વેર વાયનું સજાતીય પદ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી 25 એક્સનો સ્ક્વેર વાય. ઓગણીસમું, વાય મીટર કાપડમાંથી અડધા મીટરની લંબાઈ ધરાવતા કેટલા સ્કાર્ફ બને? તો જવાબ આવશે વિકલ્પ એ ટુ વાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ખાલી જગ્યાને ચોક્કસ કિંમત હોય તો અચલ. એક પદીમાં કુલ પદની સંખ્યા ખાલી જગ્યા છે તો 1. 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યા પદના અવયવ છે તો ત્રણ એક્સ વાયનો સ્ક્વેર.
ચોથું, માઇનસ પાંચ એક્સનો ઘન વાયનો સ્ક્વેર અને ટુ એક્સનો ઘન વાયનો સ્ક્વેર એ ખાલી જગ્યા પદો છે, તો સજાતીય. ત્યાર પછી પાંચમું, પાંચ એક્સ પ્લસ ચાર બહુપદીમાં પદોની સંખ્યા ખાલી જગ્યા છે, તો બે. છઠ્ઠું, જો એક્સ બરાબર ઝીરો હોય તો એક્સનો ઘન પ્લસ એકની કિંમત ખાલી જગ્યા થાય, તો એક. એક્સનો ઘન એમના અવયવ ખાલી જગ્યા છે, તો એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એમ. ઝેડનો ઘન એન અને માઇનસ પાંચ એન ઝેડનો ઘન એ ખાલી જગ્યા પદો છે, તો વિજાતીય. માઇનસ આઠ એમ એન પ્લસ છ એ ખાલી જગ્યા પદાવલી છે, તો દ્વિપદી. દસમું, 55 કિલોમીટર કલાકની ઝડપથી જતી કાર વાય કલાકના અંતે ખાલી જગ્યા અંતર કાપે, તો 55 Y. X plus Y plus Z પદાવલી એક પદી કે ખાલી જગ્યા પણ નથી, તો દ્વિપદી. માઇનસ એ ગુણ્યા minus minus A minus B minus C બરાબર માઇનસ એ માઇનસ કૌંસમાં છે બી પ્લસ સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. એમાં પહેલું, ચલ જુદી જુદી કિંમતો ધારણ કરે, તો જવાબ આવશે સાચું. બીજું, પદાવલીની રચના માટે પદોનો સરવાળો કરવામાં આવે છે, તો સાચું. ટુ એક્સનો સ્ક્વેર વાયના અવયવ એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, માઇનસ આઠ એક્સનો ઘન વાયમાં વાય એ માઇનસ આઠ એક્સનો ઘન વાયનો બીજગણિતીય અવયવ છે, તો સાચું. માઇનસ પાંચ એક્સનો ઘન એ એકપદી પદાવલી છે, તો સાચું. જો એક્સ બરાબર માઇનસ બે હોય તો એક્સનો ઘન પ્લસ ત્રણ બરાબર એક થશે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં પદાવલી ત્રણ એક્સ વાય પ્લસ છ એટલે કે અચળ સિવાયના પદો ત્રણ એક્સ વાય, સંખ્યાત્મક સહગુણક ત્રણ, પંદર એક્સનો સ્ક્વેર પ્લસ નવ, એમાં પંદર એક્સનો સ્ક્વેર અચળ સિવાયના પદો અને સંખ્યાત્મક સહગુણક 15, માઇનસ ત્રણ ઝેડનો ઘન પ્લસ છ, તો અચળ સિવાયના પદો માઇનસ ત્રણ ઝેડનો ઘન અને સંખ્યાત્મકમાં માઇનસ ત્રણ, આઠ વાયની પાંચ ઘાત માઇનસ છ, તો એમાં અચળ સિવાયના પદો આઠ વાયની પાંચ ઘાત અને સંખ્યાત્મકમાં આઠ, છ માઇનસ નવ એ બી, તો એમાં અચળ સિવાયના પદો માઇનસ નવ એ બી અને સંખ્યાત્મક સહગુણક માઇનસ નવ. બીજું, નીચેની પદાવલીમાંથી પદો શોધો અને એક્સ અને એક્સોના સહગુણક લખો. તો માઇનસ ચાર એક્સનો સ્ક્વેર ઝેડ પ્લસ છ એક્સ પ્લસ ત્રણ, તો એક્સવાળા પદો જે છે એમાં આવશે માઇનસ ચાર એક્સનો સ્ક્વેર ઝેડ, એનો સહગુણક માઇનસ ચાર, છ એક્સનો છ. એવી રીતે અહીંયા એક્સવાળા પદોમાં પાંચ એક્સનો ઘન, એનો સહગુણક પાંચ, આઠ એક્સ પ્લસ વાયની અંદર આઠ એક્સ અને આઠ, અહીંયા ત્રણ એક્સનો છ એક્સનો સ્ક્વેર વાયનો ઘન પ્લસ ત્રણ એક્સ વાય પ્લસ છ, તો એમાં છ એક્સનો સ્ક્વેર વાયનો ઘનમાં છ, ત્રણ એક્સ વાયમાં ત્રણ. ત્યાર પછી 0.9 એક્સનો ઘન વાયનો સ્ક્વેર, એમાં 0.9 એક્સનો ઘન વાયનો સ્ક્વેરમાં 0.9 અને ત્રણ એક્સની અંદર 0.3. ત્યાર પછી છે નીચે આપેલી જોડ સજાતીય છે કે વિજાતીય? તો માઇનસ નવ એક્સનો સ્ક્વેર ત્રણ એક્સ વાય વિજાતીય છે, માઇનસ છ એક્સ વાયનો ઘન અને ત્રણ વાયનો ઘન એક્સ, તો એ સજાતીય છે. પાંચ એક્સનો સ્ક્વેર વાયનો ઘન માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર અને વાયનો ઘન સજાતીય છે. માઇનસ આઠ વાયનો સ્ક્વેર એક્સ માઇનસ ત્રણ એક્સ વાયનો સ્ક્વેર સજાતીય છે. 0.7 એમનો ઘન એન પ્લસ 0.7 એનનો ઘન એમ વિજાતીય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલી પદાવલીમાંથી પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો ટ્રી ચાર્ટ વડે આપણે દર્શાવેલું છે. ત્યાર પછી પાંચમો સવાલ છે, ટ્રી ચાર્ટ અહીંયા આપેલો છે, એના ઉપરથી પદાવલી, તો સાત એક્સનો સ્ક્વેર વાય માઇનસ પાંચ એક્સ વાયનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ વાય માઇનસ પાંચ.
ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલી પદાવલીમાંથી પદ અને અવયવ લખો. પદાવલી છે -30 xy plus 5 x, એટલે કે -30 xy, એમાં -30 અને 5 એક્સમાં 5, -8 એક્સ -6, તો એમાં -8 એક્સ અને અહીંયા -8, -5 એક્સનો સ્ક્વેર ઝેડ પ્લસ 3 એમ એન, તો અહીંયા -5 એક્સનો સ્ક્વેર ઝેડ અને અહીંયા -5. ત્યાર પછી છે ચોથું, -8 એક્સ ઝેડ પ્લસ -5, તો -8 એક્સ ઝેડના એટલે -8 માઇનસ 5 એક્સ એટલે કે -5. સાતમું, નીચેની પદાવલીને એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. એકપદીમાં ટુ વાયનો સ્ક્વેરના છેદમાં ટુ વાયનો સ્ક્વેર, નીચે છે -8 એક્સનો ઘન. દ્વિપદીમાં -2 એક્સ વાય પ્લસ 6, -9 એક્સની ચાર ઘાત પ્લસ 5, અહીંયા 3 ઝેડ માઇનસ 8. ત્રિપદીમાં 7 એક્સનો ઘન ઝેડનો સ્ક્વેર માઇનસ 7 એન પ્લસ 10, -3 એક્સનો સ્ક્વેર પ્લસ 9 વાય પ્લસ 4, 5 એમની ઘન પ્લસ 7 એમ પી માઇનસ 7. ત્યાર પછી છે આઠમું, જો એમ બરાબર -2 હોય તો નીચેનાની કિંમત શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચારે ચાર દાખલાઓ જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. તમે અહીંયાથી દરેકે દરેક દાખલાઓના જવાબો જે છે તે જોઈ અને તેનો અભ્યાસ કરી અને ગણી શકો છો. અને બીજી ખાસ મહત્ત્વની તમારા માટે સૂચના કે ધોરણ 6થી 8ની કોઈ પણ વિષય જે છે, અઘરા વિષયો, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન, એનો જો તમારે સારામાં સારી રીતે અભ્યાસ કરવો હોય અને દ્વિતીય સત્રાંત પરીક્ષાનું તમારે રિવિઝન કરવું હોય તો બ્રહ્માસ્ત્ર બેચ આપણે લોન્ચ કરેલી છે. 5500 રૂપિયા તેની પ્રાઇસ છે, ચાર વિષય છે, પણ અત્યારે 77% વિદ્યાર્થી, 77% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે 77 વિદ્યાર્થીઓને 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે. તો માત્ર 1265 રૂપિયાની અંદર આ કોર્સ તમને અત્યારે મળી જવાનો છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવો. મોબાઈલ નંબર છે 7046222254. એપ્લિકેશનનું નામ છે Ocean GyanLive. Offer valid 26/1/2026થી લઈને 31/1/2026 સુધી. ત્યાર પછી જાતે કરી એના કેટલાક દાખલાઓ આપેલા છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.